बंद करो बंद करो हत्या बंद करो बंद करो बंद करो हत्या बंद करो चर्चा करो चर्चा करो प्रजा प्रश्नों की चर्चा करो चर्चा, कर। चर्चा बन्ध करो बंद करो हत्या बंद करो चर्चा करो भाई चर्चा करो प्रश्नोली चर्चा, चर्चा करो चर्चा करो भाई चर्चा करो प्रश्नोली चर्चा करो बंद करो भाई बंद करो लोग बंद, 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 बंद करो बंद करो भाई बंद करो लोग विधानसभा ये लोकशाही नु मंदिर छे गुजरात में सात करोड़ ने जनता ये टैक्स भरे थे જે પ્રજાના ટેક્સ ના પરસેવા પૈસા થી સરકાર ની તિજોરી ભરાય છે એમાંથી રાજ્યના મુખ્યમંત્રી થી લઈને નીચેનો કર્મચારી સુધીનો પગાર ચૂકવાય છે જે વિકાસ માટે ફંડ ફરવાય છે ચારે તરફ આજે ગુજરાતમાં પ્રજાના પરસેવાનો વેડફાટ થઈ રહ્યો છે ભ્રષ્ટાચાર ભાજપના રાજમાં જાણે શિષ્ટાચાર બની ગયો હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે ચારે તરફ અધિકારીઓનું રાજ ચાલે છે અને જે પ્રજા આ સરકારના ભ્રષ્ટાચાર ગુનાહિત બેદરકારી નો ભોગ બની રહી છે એ રાજકોટનો અગ્નિકાંડનો બનાવ હોય મોરબીની બ્રિજ દુર્ઘટના હોય વડોદરાની હોડી દુર્ઘટના હોય કે તક્ષીલાકાંડ કે બીજા બનાવ હોય એની ચર્ચા એના પીડિતોનો દર્દ વિધાનસભામાં રજૂ થવું જરૂરી છે ગુજરાતમાં ચારે તરફ ભ્રષ્ટાચાર થતો હોય ગેરવહીવટ હોય એની ચર્ચા થવી જરૂરી છે કેવડિયામાં આદિવાસી યુવાનોની હત્યા થતી હોય કે ગુજરાતમાં જ્યાં દૂધ નથી મળતું ત્યાં ઠેર ઠેર દારૂ મળી રહ્યો છે ડ્રગ્સનો નો દિવસે ને દિવસે ગુજરાત તમામ રીતે હબ બની રહ્યું છે એની ચર્ચા થવી જરૂરી છે એ નકલી કચેરીઓ હોય નકલી અધિકારીઓ હોય નકલી હુકમો હોય ભૂતિયા શિક્ષકો હોય કે તમામ જે કૌભાંડો ચાલી રહ્યા છે એ જમીન કૌભાંડો એ મુલસાણાનું જમીન જમીન કૌભાંડ હોય કચ્છની ગૌચરની જમીન ના કૌભાંડ હોય કે સુરત નું નું જમીન કૌભાંડ હોય આ જમીન કૌભાંડોમાં કોણ સંડોવાયેલા છે એની ચર્ચા થવી પણ જરૂરી છે આવા પ્રજાના મોંઘવારી હોય મંદી હોય બેરોજગારી હોય ભરતી પ્રક્રિયામાં જે કૌભાંડો ચાલે છે જે પરીક્ષાના નામે યુવાનો સાથે મજાક છેતરપિંડી થઈ રહી છે આ તમામ મુદ્દાઓની ચર્ચા કરવા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા પ્રજાના અવાજને બુલંદ કરવા માટે પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી એકસો સોળની નોટિસો આપવામાં આવી હતી એક તો ટૂંકી મુદતનું સત્ર બોલાવવાનું વધારે ચર્ચા ના થાય પ્રજાના પ્રશ્નો વિરોધ પક્ષ ઉઠાવી ના શકે એટલા માટે પ્રશ્નો તરીકે નાખવામાં આવે ટૂંકી મુદતના પ્રશ્નોમાં વિધાનસભામાં અમારી પાસે કે અગ્નિકાંડનો પ્રશ્ન હોય આદિવાસી યુવાનોની હત્યાની વાત હોય ડ્રગ્સની વાત હોય ભૂતિયા કચેરીઓ કે ભૂતિયા શિક્ષકોની વાત હોય આ બધા જ મુદ્દાને લઈ અને કોંગ્રેસના અમારા ધારાસભ્યશ્રીઓ પ્રશ્નો પૂછ્યા પણ મંત્રીશ્રીઓ છુપાવા માંગે છે એ સાઇકલનો ભ્રષ્ટાચાર હોય કે જમીનનો ભ્રષ્ટાચાર હોય એની ચર્ચા ના થાય એવું ઈચ્છે છે અને એટલા જ માટે કોંગ્રેસે પૂછેલા પ્રશ્નો કાઢી નાખવામાં આવ્યા છે અમે રજૂઆતો પણ કરી લડત પણ લડ્યા પણ એમાં બહુમતીના જોરે જ્યારે સરકાર ચાલવા માંગતી હોય ત્યારે લોકશાહીના મંદિરમાં ગુજરાતની પ્રજાના ટેક્સના પૈસાથી જ્યારે ખર્ચ થતો હોય તો પ્રજાના પ્રશ્નોની ચર્ચા થવી જોઈએ એવી અમારી માંગણી છે સરકાર અંદર ચર્ચા નહીં કરે તો આ બહાર પણ વિરોધ કરીએ છીએ ને અંદર પણ એનો વિરોધ કરીશું ને ગુજરાતના પ્રજાનો અવાજ ને કરવાનો વિપક્ષ પૂરો પ્રયત્ન કરશે